Hello friends, health shiva channel પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક સરસ મજાની વેઇટ લોસ રેસીપી બનાવવાના છે. તમે વેઇટ લોસ કરો છો, તમે ડાયટ કરો છો, તમે રોજ શું ખાવું છે એકદમ પ્રોટીન હોય, જેમાં ફાઇબર હોય, જેમાં કેલરી શૂન્ય હોય અને માત્ર એક જ મુઠ્ઠી રોજ ખાવાથી તમારું પેટ પણ ભરેલું રહે અને વજન પણ ફટાફટ ઘટી જાય. તો મિત્રો, આજે આપણે ફણગાવેલા મઠ. મિત્રો, મઠ છે એની અંદર પ્રોટીન, કેલ્શિયમ, ફાઇબર પુષ્કળ પ્રમાણમાં છે. તમે મઠ ખાઈને તમારું આરામથી તમારું વેઇટ લોસ કરી શકો છો, તમે તમારું ફેટ લોસ કરી શકો છો, વધતા વજનને કંટ્રોલમાં રાખી શકો છો. તો ખરેખર આ જે ઉપાય છે એ ઉપાયની મદદથી તમે આરામથી તમારું વેઇટ લોસ કરો છો. તો અને આ સૌથી પહેલાં તેલ, તેલની અંદર જીરું, જીરું મૂકી પછી હળદર અને પછી આપણે ફણગાવેલા એક વાટકી મઠ. મઠને ફણગાવવા ખૂબ જ સહેલા છે. તમે એક વાટકી મઠ લો, તેલવાળા ન હોવા જોઈએ, બોરિક પાવડરવાળા ન હોવા જોઈએ અને પાણીમાં પલાળો. પછી પાણીમાં પાંચ કલાક સુધી પલાળી અને સાવ કોરા મગ કરી લેવાના. સહેજ પણ પાણી મઠમાં ચોટેલું પણ ન હોવું જોઈએ. અને પછી કાણાવાળા વાસણમાં એને નિતારી અને એ પછી તમે એને ઢાંકીને પાંચ કલાક રાખી દો. તમારા મઠ ફણગાઈ જશે, એકદમ કોરા થશે, થોડી થોડી અંદર હવા જાય એવું રાખવાનું. એટલે અત્યારે ચોમાસામાં ભેજવાળા વાતાવરણમાં વાસ ન આવે. હળદરમાં સાંતળી લીધા પછી આપણે થોડું સ્વાદ અકોર્ડિંગ નમક એડ કરીશું અને સાથે અડધો ગ્લાસ પાણી આ ઉમેરી અને થોડી વાર માટે ચડવા દઈશું. લીડ કવર કરી અને ચડવા દઈશું અને થોડો થોડો અંતરે આપણે હલાવતા રહીશું, જેના કારણે આપણા મઠ છે કાચા પણ ન રહે અને ચડી પણ જાય. મિત્રો, લો કેલરીયુક્ત આહાર ખાવાથી તમારા શરીરમાં તમને કેલરી શૂન્ય મળે છે. તમારે વેઇટ લોસ કરવું છે તો સૌથી પહેલાં તમારા શરીરની અંદર કેલરી તમારે ઓછી જાય એવી રીતે તમારે ખોરાક ખાવાનો રહેશે. બીજું, તમે મઠ ખાઓ, તમે ચણા ખાઓ, તમે મગ ખાઓ, તમે કોઈ પણ વાનગી કઠોળની સવારે નરણા કોઠે ખાવાથી તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. તમે જીમમાં જાઓ છો, યોગા કરો છો, એક્સરસાઇઝ કરો છો, કસરત કરો છો, ત્યારે તમારું શરીર કશાવમાં આવે છે, તમારા સ્નાયુ મજબૂત થાય છે. તો કઠોળ તમારા શરીરને આપોઆપ મજબૂત કરે છે, કારણ કે કઠોળમાં રહેલું પ્રોટીન સૌથી પહેલાં તમારા સ્નાયુને મજબૂત કરે છે, જેના કારણે તમારું શરીર ખડતલ બને છે અને એકદમ કઠણ બને છે, જેના કારણે શરીરમાં ચરબી રહેતી નથી. હવે અહીંયા ત્રણથી ચાર મિનિટ સુધી આપણે ચડવા દીધું છે મીડિયમ આંચે. ચડી જાય પછી લાલ મરચું ઉમેરી અને એક મિનિટ માટે એમ જ આપણે હલાવીશું. મિત્રો, પાણીનો ભાગ ન રહે ત્યાં સુધી આપણે સાંતળીશું અને પછી એકદમ અધકચરા ચડેલા આ કોરા મઠ સવારે નાસ્તામાં ધીમે ધીમે ચાવી ચાવીને ખાશો. તો નિયમિત રીતે તમે એક દિવસ ફણગાવેલા મઠ ખાઓ, એક દિવસ આવી રીતે પલાળેલા મગ મગનું સેવન કરો, એક દિવસ બાફેલા ચણાનું સેવન કરો. તમારે વજન જ ઘટાડવું છે તો સવારમાં રોજ એક મુઠ્ઠી કોઈ પણ આવા કઠોળનું સેવન કરો, બાફેલા, પલાળેલા કે પછી આવી રીતે અધકચરા ચડવા દીધેલા. પર યાદ રહે, આ બધા જ પોષક તત્વો જાળવી રાખવા માટે ગેસની આંચ તમારે એકદમ મીડિયમ રાખવાની છે. સ્લો ટુ મીડિયમ આંચે રસોઈ કરશો તો એના પોષક તત્વો જળવાઈ રહેશે અને તમને સો ટકા ફાયદો થશે. તો નિયમિત રીતે જો તમે આવી રીતે કઠોળ બનાવીને ખાશો તો આ વેટ લોસ રેસીપી ખાશો તો તમારું વજન પણ ઘટશે, સાથે સાથે તમને ઘણા બધા પોષક તત્વો મળી રહેશે.